અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર નર્મદા ટોલ પ્લાઝા પાસેથી ભરૂચ એલસીબી પોલીસે ટ્રકમાં ઘાસચારાની આડમાં લઈ જવાતો 74,000 રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી ટ્રક મળી 11,69,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને બે શખ્સોની ધરપકડ કરી અન્ય બે શખ્સોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. મળતી પોલીસ સૂત્રીય માહિતી મુજબ ભરૂચ એલસીબી પોલીસનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન એક ટ્રકમાં પશુઓના સૂકા ઘાસચારાની આડમાં સંતાડી વિદેશી દારૂનો જથ્થો ભરી નેશનલ હાઈવે ઉપરથી સુરતથી ભરૂચ તરફ જનાર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર આવેલ માંડવા ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન ટ્રક આવતા તેને અટકાવી તપાસ કરતા કેબિનના ઉપરના ભાગે સૂકા ઘાસચારાની નીચેથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બનાસકાંઠાના તેનીવાડાની મોમીનનગરમાં રહેતા ઇશ્તિયાક હનીફ નંદેરિયા તેમજ પાટણના સિદ્ધપુરના મોહમ્મદ અકબર સિપાહીની ધરપકડ કરી હતી અને 74,000 રૂપિયાના વિદેશી દારૂનો જથ્થો, મોબાઈલ, રોકડ રકમ, ટ્રકમાં ભરેલ ઘાસચારો અને ટ્રક મળી કુલ 11,69,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. બંને શખ્સોની પૂછપરછ કરતા વિદેશી દારૂનો જથ્થો મુંબઈના ઇમરાન નામના ઈસમે ભરી આપી મહેસાણાના ઊંઝાના સુનિલને આપવાનો હોવાનો કબૂલાત કરી હતી. આ અંગે એલસીબી પોલીસે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.